હાલો મિત્રો, આપણે જો ભડિયું શરૂ કરી દીધું છે ભડવાનું રાબીડ, અને જો જેસીબી થી ઓરવામાં આવે છે ભડિયામાં, અને આવી રીતે ઓરતા હોય છે. તો જો આ રીતે અંદર ભડિયાની અંદર નાખતા હોય છે અને ભડિયું છે તે પેલતું હોય છે. અને અહીંયા છે તે જો ટ્રેક્ટર ઠેરાવેલું છે અને ટ્રેક્ટરમાં જે ભવડેલો પાવડર હોય ને એ ટ્રેક્ટરની અંદર પડતો હોય છે અને આ રીતે જો અંદર ભડિયામાં ઓરતા હોય છે. અને મારા મામાના દીકરા અમારા મનુભાઈ જો ચશ્મા પહેરીને ચડી ગયા છે ઉપર પાવડો લઈને, ટ્રેક્ટરને પાવો મારી દે ફૂલ. તો આ રીતે ધોધ ફેંકે છે ભડિયું. અરે આમ ત્રણની મોટર પાણી બમ્બો ફેંકતી એવી રીતે. હા, અને પાછળનું વાતાવરણની વાત કરીએ તો વાતાવરણ તો બે વાદળ છે જેવું છે, દુખાર જેવું. અને પાછળ જો નજારો અલગ છે કંઈક નાળિયેરી ને એવો સીન બહુ મસ્ત આવે છે. મનુભાઈ ચડિયા છે બેઠા પોરો ખાધો, સારું છે ને? હા, મનુભાઈ ઈશારા કરે છે કે પાંચસો રૂપિયા વસૂલ કરવા દો ને એમ, એટલે એ લારી ઉપર ચડી ગયા છે, ફૂલ પાળો મારવાનો છે. કારણ કે ફેરે પાંચસો ને જેસીબી ના પાંચસો, એટલે હજાર રૂપિયા લાગે ફેરો ભરવાના. એટલે અમતા છે ભાઈ પૈસા દેવાનું કેમ નબળું લેવું, એટલે ફૂલ પાળો મારીને જ તે લેવાનો. જો બંબો ફેંકે છે ભડિયાનો. અને અમારા જેસીબી વાળા ડ્રાઈવર જો ઓરી રહ્યા છે જેસીબી થી. હા, બુમે બુમે ભડિયાની અંદર ટ્રેક્ટર આપણું છે ને ભડિયું આપણું છે અને આપણે બેઠા છે એમ પર એ ને સાંયે ભાટીના સાંયે નિરાતે નિહણી ઉપર. હું તમને બતાવું પણ આ ભડિયાનો અવાજ આવે કે નહીં, એટલે કારણ કે આપણને જરાક આંખમાં ગાંગડો પડ્યો છે ને એટલે આંખ મળી દુખવા. એના હિસાબે આપણે અહીંયા વી અત્યારે આપણે ટ્રેક્ટર છત્રી ઉપર જ બેઠા હતા. હા હા, મને લાગે જેસીબી વાળો અંદર ઓરી ઓરી ને ભડિયું ઊભું રખાઈ દે. હવે કંઈક પાણો બાણો ભરાઈ દીધો લાગે, ખડખડ બોલે. એટલે આપણે મિત્રો તો અહીં બેઠા છે નિરાંતે સાંયે નિહાણીના ટેકે બેઠા છે ને મનુભાઈ ની ઈટ છે એન એમ પી ઈટ તો માર્કો છે. તો ઈટે સરસ મજાની છે, ગોંગા ગુંગા થઈ ગયેલા છે ગુંગા. ઈટ હારી છે પાકની. તો ભાઈ નો કોન્ટેક્ટ કરજો, કારણ કે આપણે એની ભાટીએ બેઠેલી એનું જ કેવું ભઠ્ઠો તો આપણે છે. હા, તો આ ઈટ નો કોન્ટેક્ટ કરવો હોય તો કરજો ને આમાં મેસેજ કરજો જરૂર. આ લાવે જેસીબી વાળા શું કે એની મુલાકાત લઈએ આપણે, એ ઓરવાની કેવી મજા આવે એમ પૂછીએ. જો એ આંખ્યું સોળે છે. હા, મોજમાં ન્યા ધ્યાન દેજો, વધુ ન પડી જાય. ન્યા ધ્યાન રાખજો, વધુ ન પડી જાય એમ, નહીં તો ઊભું રહી જાય.
જેસીબી પાસે જઈએ આપણે.
કઈ ચેનલ?
આપણે યુટ્યુબ માં ચેનલ છે NareshDevganiya, બરોબર? એ એમાં મોટા વિડીયો નાખી એટલે લોંગ વિડીયો.
હમ.
અને કોમેડી ચેનલ છે નરેશ પ્રજાપતિ પચીસ પચીસ, તો એ પણ નિહાળજો કરત. હા યાર. અને અમારા ભાઈ છે જેસીબી ના ડ્રાઈવર, જોવો તમે કે ઘટે એટલે ભડિયું કેવું કાલે બે દીધા. આ શું કહી ગયો? હે હે હારે મારું હાલે ને પેલા બહુ કવરે કેમ ફૂકા કાઢ નાખ્યા ને બે દી જતી નાખ્યા કા.
હારા મારું, હારા મારું. હા, પેલા તો બહુ. હા, તો
અત્યારે અમારા પાંચમો ફેરો છે બે કલાકમાં કા, બે કલાકની અંદર પાંચ ફેરા, પાંચમો ફેરો અમે ઘડીએ છીએ.
હા
અને જેસીબી વાળા ડ્રાઈવર હારા છે, વાંધો નથી આવતો. અને હું હારો જ છું, કારણ કે ભડી ઊભું નથી રહેવા દેતો, નહીં તો તમે પાના લઈને મંડાણેલા હોય કા,
હા હા, કોણ ઊભા હોય.
કાંઈક નું કાંઈક ખોલીને તોડીને ઊભા હોય.
હા
હવે બે ત્રણ દિવસ સારું છે, કંઈક માતાજી દયા તે હાલી ગયું છે હવનું કા.
હા હા
અને અમારે મનુભાઈ જો બેઠા છે નિરાંતે ટ્રેક્ટર પર સાઈડમાં ચડાવીને, તો એને બતાવીએ છે.
હા
હા જો મનુભાઈ, મનુભાઈ ને ભી પડી ગયો આ તાણવામાં. હે હા એમ જોવો જી કેવો બળ કરે પાવડે પાવડે, પણ તોય સારું છે, બંબો ન્યા પડે ઠેઠ તે.
હા, એવા બળ કરે પાવડે પાવડે. હા
હા ત્રણ નો મોટર નું પાણી કાઢતો એટલે બંબો કાઢે કેમ?
હા
હા એવું છે ત્યારે ભાઈ. તો મિત્રો આપણી ચેનલ એક ફેસબુક માં છે, એમાં ફોલો કરજો. હા NareshDevganiya સર્ચ મારજો. ઇન્સ્ટાગ્રામ માં આઈડી છે NareshDevganiya અથવા તો નરેશ પ્રજાપતિ સર્ચ કરજો તો આવી જાય. કોમેડી વિડીયો લાજો ભાગ આપણે બનાવી છે, લોંગ વિડીયો તો કારક કારક નાખતા હોઈએ છીએ, એટલે જરૂરથી અમારી ચેનલને લાઈક શેર ને કરવાનું કરવાનું ભૂલતા નહીં.
હા
અને મોજ આવે તો સારી કોમેન્ટ કરી નાખજો, સારી કરજો પાછા.
હા હા,
નહીં તો અમુક અમુક લખણ ખોટી ના છે ને, હા હા ખરાબ કોમેન્ટ કરી નાખે.
ટાઈમ છે. હા
પણ હારા માણસ વિચાર જે કરે ને, હે એ કોઈ દી ખરાબ કોમેન્ટ ન કરે.
હા, ન કરે.